ભારતમાં પાંચસો વર્ષ બાદ બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામલલાની જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે રામ રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સમગ્ર દેશમાં જે અત્યારે ઉત્સવનો માહોલ છે, સમગ્ર દેશ રામમય બન્યો હોય તેવા સામેથી દ્રશ્યો આવી રહ્યા છે. ત્યારે સુરત પણ જે છે તેના અનેક વસ્તુઓ માટે જે છે ત્યારે પ્રખ્યાત છે. ત્યારે સુરતમાં હવે રામલલ્લાની સાડી બાદ હવે રામ ભગવાનની જે ટોપી બનાવવામાં આવી છે, આપણે દ્રશ્યોમાં અત્યારે જોઈ શકો છો કે જે ટોપી છે તે અહીં જે છે ફેક્ટરી છે તેમાં બનાવવામાં આવી રહી છે. અને જેવી રીતે સુરતમાં આ જે કંપની છે લક્ષ્મીપતિ સાડી, તેમાં જ્યારે ગયા વર્ષે જ્યારે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આ જ ફેક્ટરીમાં જે છે લાખોની સંખ્યામાં જ્યારે તિરંગા બનાવવામાં આવ્યા હતા અને આજે હવે જે છે લાખોની સંખ્યામાં જે છે હવે અહીંયા ટોપી બનાવવામાં આવી રહી છે, જેમાં ટોપીમાં અયોધ્યા મંદિર, ભગવાન શ્રી રામની મૂર્તિ અને જય શ્રી જય શ્રી રામના જે છે નારા સાથે જે છે ટોપી છે તે અહીં બનાવવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં જે કારીગરો છે તે અહીંયા દિવસ રાત મહેનત કરી રહ્યા છે અને ટોપી બનાવી રહી છે. આજે તમામ જે ટોપીઓ છે તે અયોધ્યા ખાતે અને સમગ્ર યુપીમાં જે છે તે જવાની છે. તો હવે જ્યારે ગણતરીના દિવસો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાને લઈને બાકી રહે છે, ત્યારે સુરત શહેર પણ હવે જે છે ખૂબ જ જે છે ઉત્સાહિત થયું છે અને જે છે ટોપી છે તે અહીંયા જે છે બનાવવામાં આવી રહ્યું છે. ત્યારે આપ જે ટોપી છે, આપ ટોપીની જે ક્વોલિટી જોઈ શકો છો કે આ જે ટોપી છે તે અહીં જે છે ટોપી જે છે બનાવવામાં આવી છે, જેમાં ભગવાન રામજીની જે છે ધનુષ સાથે જે તસવીર છે એની સાથે અયોધ્યા જે મંદિર છે તે અયોધ્યાનું મંદિર અને જય શ્રી રામનો જે છે સ્લોગન સાથે અને જે છે ત્યાં જે છે ટોપી બનાવવામાં આવી છે. ત્યારે આપણી સાથે જે લક્ષ્મીપતિ મિલના જે છે જે વ્યક્તિ છે, આપણે એમની સાથે વાતચીત કરીશું કે આ જે ટોપી જે બનાવી છે તેમનું શું કહેવું છે. અમિતભાઈ, આ ટોપી બની રહી છે, કેટલો સુરત માટે ગૌરવપૂર્ણ કહી શકાય?
बहुत गौरवपूर्ण की बात है। राम के लिए हम लोगों को काम मिला है, इससे बड़ी और कोई बात नहीं हो सकती। सब में एक खुशी का माहौल है, सब लोग दिल लगा के दिन रात मेहनत कर रहे हैं और टोपियां बना रहे हैं। हम लोग के लिए ये बहुत ही गौरव की बात है।
अच्छा अमित भाई, ये टोपी आ, कितनी बन रही है, कहाँ कहाँ जाएगी और किस तरह का ऑर्डर मिला है?
ये टोपियां जो है जो यहाँ पे सूरत में भी जाएगी और अयोध्या भी जाएगी। लाखों की संख्या में टोपी का ऑर्डर है और कंटिन्यू दिन रात ये काम हमारा चालू है इसके अंदर।
अब तक आपने ये टोपी कितनी बना चुकी है अब तक?
हाँ, करीब करीब काफ़ी टोपियां ये बन चुकी है अभी तक और अब कंटिन्यू चालू ही है। हम लोगों को पंद्रह तारीख तक ये क्लियर करना है, उस हिसाब से टोपियां कंटिन्यू स्पीड में बन रही है।
अच्छा अमित, ये टोपी की खासियत क्या है? ये टोपी जो बन रही है जिसमें दिख रहा है कि अयोध्या मंदिर है, भगवान श्री राम है, जय श्री राम का स्लोगन लिखा है, किस तरह से आइडिया है बनाने के लिए और आ, कैसे इसका सिलेक्शन हुआ?
इसमें अलग अलग तरीके की काफ़ी टाइप की सैम्पलिंग की थी, मंदिर का आकार सब अलग अलग कलर के हिसाब से, फिर भगवान राम के अलग अलग फ़ोटो, फिर उसमें से कुछ एक दो डिज़ाइन जो है वो पास हुई, फिर उसमें से एक सिंगल डिज़ाइन पास होकर के उसमें ये टोपी बनना चालू हुई है। सब हैवी टोपी है, एकदम हैवी क्वालिटी की टोपियाँ हैं।
अच्छा, इसकी कॉस्टिंग कितनी होगी?
कॉस्टिंग करीब तीस से पैंतीस रुपए के आसपास रहती
अच्छा, अब तक कितनी टोपी आप ये बना चुके हैं?
है। ये लाखों की टोपियों में ऑर्डर है इसका।
अयोध्या भी जाएगी टोपी?
हाँ, अयोध्या भी जाएगी।
તો જોઈ શકો છો દર્શક મિત્રો, જે રીતે આ જે ટોપી છે તે હવે ધીમે ધીમે અહીંયા બની રહી છે અને જે કર્મચારીઓ છે સતત દિવસ રાત જે છે અહીંયા મહેનત કરી રહ્યા છે અને પંદર તારીખ સુધીમાં જે છે ટોપી છે તેને જે છે ઉત્તર પ્રદેશના અલગ અલગ જે જિલ્લાઓ છે ત્યાં તેને મોકલી આપવામાં આવશે અને જે તમામ જે ટોપી છે તેને અહીંયા જે છે કારીગરો દ્વારા દિવસ રાત એક કરી છે ટોપી જે છે બનાવી રહ્યા છે અને લાખોની સંખ્યામાં જે ટોપી છે તે અયોધ્યા ખાતે જશે અને અયોધ્યામાં જ્યારે બાવીસમી તારીખે જ્યારે ભગવાન શ્રી રામની જે મૂર્તિની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થશે ત્યારે આ સુરતની જે ટોપી છે તે એક વધુ એક ઉત્સાહ સાથે જે છે સુરતની જે ટોપી છે તે ત્યાં લોકો પહેરશે અને એક સુરત માટે પણ આનંદની લાગણી હશે કે સુરતમાં બનેલી ટોપી આખું દેશ પહેરશે અને જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાનો જ્યારે મહોત્સવ હોય ત્યારે સુરતમાં બનેલી ટોપી જ્યારે માથે કોઈને ચડશે ત્યારે ખૂબ જ એક ગૌરવપૂર્ણ લાગણી રહેશે. સુરજ મિશ્રા, Loksatta Jansatta, Surat.